આજે વિશ્વ એડ્સ દિવસ છે. સરકાર તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓની સારવાર તેમજ સામાજિક વિકાસ બાબતે અવેરનેસ માટે સતત પ્રયત્નો કરાય છે, ત્યારે આજે surat મહાનગરપાલિકા દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. વર્લ્ડ એડ્સ ડે નિમિત્તે લોકોમાં જાગૃતતા આવે તે માટે surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા એચઆઈવી એડ્સ અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું. surat મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એડ્સ અંગે લોકોને જાગૃત કરવા રેલી યોજાઈ. મેયર surat મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ, વિકાસબેન સહિતનાઓ જોડાયા હતા. રેલીમાં લોકોને એડ્સ અંગે જાગૃત કર્યા હતા.
આપનો પરિચય?
હું doctor H K Sondarva, project incharge, S T D care project, Surat મહાનગરપાલિકા. આજે વિશ્વ એડ્સ દિવસ છે. આજે સમગ્ર વિશ્વમાં આ દિવસ મનાવવામાં આવશે. આજે આપણે surat મહાનગરપાલિકા દ્વારા એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી surat અ, રેલવે સ્ટેશનના સરદાર ચોકથી નીકળી અમીષા હોટલ થઈ અને પરત રેલવે સ્ટેશન આવી હતી. આ રેલીમાં મહાનુભાવોમાં માનનીય મેયરશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય દંડકશ્રી, માનનીય deputy commissioner Shri health and hospital, માનનીય આરોગ્ય અધિકારી શ્રી, અ, તમામ નાયબ આરોગ્ય અધિકારી શ્રીઓ અને એસએમસી અને વિવિધ સંસ્થાઓનો સ્ટાફ અત્રે હાજર રહ્યો હતો. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે લોકોમાં એચઆઈવી એડ્સની જનજાગૃતિ આવે, લોકો જે ભેદભાવ રાખવામાં આવે છે એચઆઈવી એડ્સ લોકો પ્રત્યે એ દૂર થાય, એ ખાસ હેતુ હતો. આજે જ્યારે આ દિવસ મનાવી રહ્યા છે ત્યારે લોકોને મારે અપીલ છે કે જો અ, જે પણ લોકો આ એચઆઈવી એડ્સ પ્રત્યે પોઝિટિવ જણાય તો તરત આપણે એના નજીકના આરોગ્ય કેન્દ્રમાં એને ટેસ્ટિંગ માટે મોકલા મોકલવામાં આવે અને સમાજમાં જે ભેદભાવનું વાતાવરણ છે એ એમના પ્રત્યે દૂર કરવામાં આવે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.